સુરતના રાંદેર પોલીસ સ્ટેશન દ્વારા અલ્ફેશાની સ્કૂલમાં પોલીસ અને વિદ્યાર્થીઓ વચ્ચે એક રોમાંચક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેચ દરમિયાન બંને તરફથી જોરદાર રમત રમવામાં આવી હતી, જેમાં ખેલાડીઓના જોશ અને ટીમ સ્પિરિટે સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. મેચના રસાકસી દ્રશ્યો જોવા બધા લોકો રોમાંચક દ્રશ્યો નજરે પડ્યા હતા અને શાળાના સંચાલકો, પોલીસ અધિકારીઓ અને વિદ્યાર્થીઓના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ યુવાનોને નશા મુક્ત અને જીવન જીવવા પ્રેરિત કરવાનો રહ્યો હતો. પોલીસ દ્વારા આવી પહેલનો યુવાઓ સાથે સકારાત્મક સંપર્ક વધારવા અને સામાજિક જાગૃતિ ફેલાવવા માટેનો એક પ્રયાસ તરીકે જોવા મળ્યું હતું. આ મેચ દ્વારા પોલીસ અને યુવા વર્ગ વચ્ચેનું અંતર ઘટાડવામાં મદદ કરી હતી, સાથે જ નશા વિરુદ્ધ જાગૃતિનો સંદેશ પણ પહોંચાડવામાં સફળતા મળી હતી.
Police inspector RJ Chaudhary, Rander police station. આજરોજ અમારી રાંદેર પોલીસ સ્ટેશનની ટીમ અને રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અલ્ફેશાની સ્કૂલના બાળકો, વિદ્યાર્થીઓ વચ્ચે એક ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવેલ છે. એ ક્રિકેટ મેચ રમાવા જઈ રહેલ છે. એ પ્રસંગે હું એટલું કહીશ કે આ એક ખૂબ સારું આયોજન છે. સ્કૂલ તરફથી અમને જણાવવામાં આવેલ કે સર, આવું એક આયોજન કરવું છે, તો અમે તરત જ એ સ્કૂલના આમંત્રણને સ્વીકારીને અમારી ટીમ બનાવીને આજરોજ ટીમને ઉતારેલ છે ગ્રાઉન્ડમાં રમવા માટે. તો ખૂબ સરસ આના આ પરિણામો આવશે કે બાળકો જે છે એમના અને સ્કૂલ છે, બાળકોના વાલીઓ છે, એમને પણ એક પોલીસ પ્રત્યે અને પોલીસ સાથે આ ટીમના આયોજનથી ખૂબ સારી એક પોઝિટિવિટી ઊભી થશે અને આવા જે કાર્યક્રમ છે એ અવારનવાર થાય તો હિતાવહ છે, કારણ કે રમતગમત જે છે, રમતગમતના કારણે એક ખેલદિલીની ભાવના પ્રગટ થતી હોય છે. રમતગમતના કારણે એકબીજા લોકો નજીક આવતા હોય છે, એકબીજા લોકોને સમજતા થતા હોય છે અને જેના પરિણામો સુલહ શાંતિ જાળવવામાં પણ સારા આવતા હોય છે. આવા કાર્યક્રમો થવાથી વિસ્તારમાં અને પ્રજામાં એક સારો મેસેજ જતો હોય છે અને બાળકોને પણ એક સરકારી તંત્ર તરીકે એક પોલીસ સાથે નિકટતા અનુભવવાની એક મોકો મળતો હોય છે, જેના કારણે તેઓ પણ પોલીસને, બાળકો એક ભાવિ પેઢી છે, એ આગળ જઈને ઘણા અધિકારીઓ કે ઘણા અન્ય વ્યવસાયોમાં જશે તો એક પોલીસ પ્રત્યે એમને અત્યારથી જ એક પોલીસ શું ચીજ છે એની સમજણ એમને અત્યારથી જ આ પ્રસંગોના કારણે મળતી હોય છે અને જે મળી રહેશે.
સાથે સાથે અમને પણ પોલીસ તરીકે ઘણા સમયથી કોઈ રમતગમત રમ્યા ન હતા. અમારું આજે આ બાળકો સાથે અમે રમવા જઈ રહ્યા છીએ, જેના કારણે અમને પણ અમારું બાળપણ આજે યાદ આવી જવાનું છે કે ખરેખર એક રિકોલ થઈ જશે અમારું બાળપણ આજે આ પ્રસંગથી. તો અમને પણ ખૂબ આનંદની અનુભૂતિ આ પ્રસંગથી થવાની છે. ધન્યવાદ.
સર, આપણી ટીમમાં કોણ કોણ રમવાનું છે? આપણી ટીમમાં કોણ કોણ રમવાનું છે પોલીસમાંથી?
હા, અમારી ટીમમાં અમારા જે પોલીસ સ્ટેશનમાં જે ખેલ પ્રત્યે ક્રિકેટ રમવાના જે રુચિ ધરાવે છે એ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, પીએસઆઈ વગેરે ભાગ લેવાના છે.
સર, કેવી રીતે મોજ મસ્તી કરશે?
એ તો હવે રમત જ બતાવશે, આપ જરા ઇંતજાર કરો.
My self वारिस नबीवाला, मैं अल्फेसानी स्कूल से हूँ, साइंस HOD हूँ। आज हम रोज़ हमारा यहाँ पे खेल क्रिकेट मैच खेला जा रहा है हमारे बच्चों के बीच में और रांदेर पुलिस कॉप्स के बीच में। ये क्रिकेट मैच हम जो खेल रहे हैं, एक तो रिलेशनशिप बिल्डअप करने के लिए खेल रहे हैं और बच्चों का जो है वो कॉन्फिडेंस डेवलप करने के लिए खेल रहे हैं। हम लोग यहाँ पे अभी हमारे बच्चे जो है अभी क्रिकेट उनका बैटिंग है और रांदेर पुलिस जो है उनका बॉलिंग आया है। रांदेर पुलिस के जो पुलिस ऑफिसर्स है वो भी हमारे साथ बहुत कोऑपरेटिव है और हमारे साथ जो खेल है वो बहुत अच्छे से खेल रहे हैं।
आपको ख्याल कैसे आया कि ये इस तरह का क्रिकेट खेलना चाहिए?
हमारा ऐसा है कि हम जो हमारे स्कूल चला रहे हैं वो हम लोग एक मिशन के थ्रू चला रहे हैं। हम जहाँ पे सबके साथ रिलेशनशिप डेवलप कर रहे हैं और रिलेशनशिप से ये होता है कि ब्रदरहुड बनता है। तो ये ब्रदरहुड के लिए हम लोग, हमारे सोच में ऐसा आया कि हम लोग किसी और को भी बाहर से भी इन्वॉल्व करके ये एक नया खेल जो है वो चालू किया जाए।
पुलिस को क्यों चुना?
पुलिस जो है हमारी रक्षक है, हमारे जो है वो हमारा हमको प्रोटेक्शन देते हैं और हमारे साथ में मिलकर अगर देखा जाए तो हमारे वो भाई है। जब हम रात को सोए रहते हैं तो वो पुलिस जो है वही जागी रहती है। इसके लिए हमने सोचा कि उनके साथ एक पहल की जाए।
कितनी टीम खेलने वाली?
टोटल हो गया हमारी अल्फेसानी की एक टीम है और पुलिस की दो टीम है।
पुलिस की दो क्यों और अल्फेशानी की एक?
अल्फेसानी के बच्चे ज़्यादा है और पुलिस जो है अभी उनने दो टीम में बांटी है। इसके लिए
क्या है, जीतने वाले को क्या दोगे अभी?
जीतने वाले को कप मिलेगा, ट्रॉफी मिलेगा, जो हमने बता दिया है।
ऐसे ख्याल आपको आया तो ये सब स्कूलों में होना चाहिए ऐसा ऐसी चीज?
100% होना चाहिए, क्यों नहीं होना चाहिए? ताकि उनका रिलेशनशिप डेवलप होगा, बच्चों का कॉन्फिडेंस बढ़ेगा, ताकि बच्चे जो है वो फ्रीली हो पाएंगे, सब जगह पे बोल पाएंगे, उनका कॉन्फिडेंस बढ़ेगा।
क्या मैसेज देना चाहोगे?
मैसेज यही है कि बच्चे जो है वो आगे बढ़े, पढ़े और अपना खुद का कॉन्फिडेंस डेवलप करें, क्योंकि ये ज़माने में सिर्फ डिग्री मैटर नहीं करता है, कॉन्फिडेंस भी मैटर करता है।
Bureau report, BTS news, Surat.